કેમ છો બાલ દોસ્તો? સુપર પ્રાઇમરી એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખૂબ સરસ અભ્યાસ કરવા માટે વિડીયોને અંત સુધી નિહાળજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.
Activity 5.
We hope that you are all right, Mr. Bhatt. અમને આશા છે કે તમે ઠીક છો, શ્રી ભટ્ટ.
Thanks, I am okay now. આભાર, હવે હું ઠીક છું.
I think you should take lemon juice. You will feel better. મને લાગે છે કે તમારે લીંબુનું શરબત લેવું જોઈએ. તમને સારું લાગશે.
I don't think so. You must take some medicines. મને તે યોગ્ય લાગતું નથી. તમારે કોઈ દવા લેવી જોઈએ.
Why don't you take rest for a while? તમે થોડી વાર આરામ કેમ નથી કરતા?
Oh yes, you are right. I need rest. ઓ હા, તમારી વાત બરાબર છે. મારે આરામની જરૂર છે.
Listen, Mr. Bhatt, you must get your blood pressure checked. સાંભળો શ્રી ભટ્ટ, તમારે તમારું બ્લડ પ્રેશર તપાસાવી લેવું જોઈએ.
That's a good point. I have an instrument for it at home. તે સારો મુદ્દો છે. મારા ઘરે તેના માટે એક યંત્ર છે.
Yes, that may be. But Mr. Bhatt, you should go to a doctor. હા, તે હશે, પણ શ્રી ભટ્ટ, તમારે ડોક્ટર પાસે જવું જોઈએ.
I think that's a good idea. મને લાગે છે કે તે સારો વિચાર છે. Let's not waste time. ચાલો આપણે સમય ન બગાડીએ. Take me to Doctor Joshi. મને ડોક્ટર જોશી પાસે લઈ જાઓ.
We entirely agree with you, Mr. Bhatt. અમે તમારી સાથે સંપૂર્ણપણે સહેમત છીએ, શ્રી ભટ્ટ. Let's go to the doctor. ચાલો ડોક્ટર પાસે જઈએ.